પાણીની તંગી અને દૂષિત પાણીના પ્રશ્નને લઈ હાથીખાના ગેંડાફળિયાના લોકોએ આજે આંદોલન કર્યું હતું વડોદરા શહેરમાં ગરમીની મોસમમાં પીવાના પાણીની ગંભીર સમસ્યા ઊભી થઈ છે શહેરના હાથીખાના ગેંડાફળિયા વિસ્તારમાં સ્થાનિકોએ પાણીના કકળાટને લઈને આજે રસ્તા ઉપર ઉતરી ઉગ્ર આંદોલન કર્યું હતું છેલ્લા એક મહિનાથી પીવાનું પાણી મળતું નથી અને જો મળે છે તો પણ અત્યંત ગંદુ અને અસ્વચ્છ હોય છે આ સમસ્યાને લઈને આજે સ્થાનિકોએ ગરનાળા પોલીસ ચોકી નજીક રસ્તા રોકીને વિરોધ નોંધાવ્યો હતો સ્થાનિક નાગરિકોએ હુકાર ભરતા જણાવ્યું હતું કે જો પાણીની સમસ્યાનું હલ નહીં થાય તો તે ઉગ્ર આંદોલન કરશે સાથે જ આગામી વડોદરા મહાનગરપાલિકાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી ગંદુ પાણી પીવાથી સ્થાનિક બાળકો પણ બીમાર પડી રહ્યા છે જેની પણ ચિંતા માતા પિતાને વડીલોને સતાવી રહી છે સ્થાનિકોના ઉગ્ર વિરોધના પગલે પોલીસ પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી અધિકારીઓએ સ્થાનિકોને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો કે તેઓ શાંતિપૂર્વક રીતે પોતાની માગણીઓ સરકાર સમક્ષ રજૂ કરે દક્ષિણ ઝોનના ડીસીપી પન્ના ઘટના સ્થળે પહોંચ્યા હતા અને સ્થાનિકો સાથે ચર્ચા કરી તેમની સમજાવટ બાદ આંદોલન સમેટવામાં આવ્યું હતું ઉનાળાની સિઝનમાં પાણીની સમસ્યા વર્ષોથી ચાલતી આવી છે પણ વડોદરા મહાનગરપાલિકા તંત્ર હજુ સુધી કોઈ ઠોસ નિરાકરણ લાવી શક્યું નથી વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો અધિકારીઓ દ્વારા માત્ર વચન આપવામાં આવે છે પરંતુ પાણી જેવી પ્રાથમિક જરૂરિયાત પૂરી કરવામાં તેઓ નિષ્ફળ સાબિત થયા છે સ્થાનિકો દ્વારા રજૂ કરાયેલા આક્ષેપો અનુસાર જો જલ્દી સમસ્યાનું હલ નહીં થાય તો આગામી દિવસોમાં વધુ ઉગ્ર આંદોલન શક્ય છે પાલિકાંત્ર ભરવા જોઈએ આ પહેલા સાહેબ આઈને જોઈ જોઈને ગયા તો દસ કોઈ ઓબ્જેક્શન લેવાનું કે નહીં હજુ તક કોઈ ઓબ્જેક્શન નહી આવ્યું હવે અમારો ઈદ નો તહેવાર છે નાયા ધોયા વગર ખાધા પીધા વગર આવું પાણી વાપરવાનું અમને

શાકભાજી તો ધોવા જોઈએ ને આજે કશું જ નહીં કર્યું અહિયાં તો અમે નવ દસ વાગ્યા ના અહીં ઉભા છે ત્યાં કલેક્ટર ઓફિસ ગયા હતા ત્યાંથી બી કોઈ કશું કર્યું નથી નવ વાગ્યા થી સાડા અગિયાર સુધી આવું પડે નઈ હજુ તો કોઈ એજ નથી આવ્યું રસ્તા બંધ કરેલા તો આ હાથી ખાના ખતરીવાડ વિસ્તાર છે બરાબર છે એક મહિનાથી તકલીફ છે બધા મારી એકલીને તકલીફ નથી

અને એમનું જે નિરાકરણ છે એ લાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે હા એ લોકો અત્યારે એવું કહી રહ્યા છે કે પાણી વગર એ લોકોને તકલીફ પડી રહી છે જેના કારણે મહિલાઓ પણ આવી ગઈ છે અને એના કારણે જ લોન ઓર્ડર માટે અમારે પણ એવું થવું પડ્યું છે કોર્પોરેશન અધિકારી આવી રહ્યા છે અને એ લોકો કહે છે કે ટૂંક સમયમાં એ લોકોને પાણી ચાલુ કરી આપશે એવી એ લોકોએ કીધું છે અને અધિકારી અહીં આવી પણ રહ્યા છે ના હાલમાં અત્યારે કંઈ નથી એ લોકોને કોર્પોરેશન અધિકારી આવશે ત્યારે ખબર પડશે કે કઈ રીતે કાર્યવાહી એ લોકો કેટલી સમયમાં પાણી ચાલુ